આ તરફ વાત કરીએ લોકસભાની ચૂંટણી અંતર્ગત જૂનાગઢમાં પણ પ્રચાર પ્રસાર પૂરજોશમાં છે કે જેમાં રાજેશ ચુડાસમાએ Veravalમાં સભા કરી. આ સભા દરમિયાન ભાજપના કાર્યકર અને કલાકાર યોગેશ ગઢવીએ પણ સંબોધન કર્યું. કમળ પર કુમકુમ તિલક કરતા હોય તેવા ભાવથી મતદારોને મતદાન કરવા તેમણે અપીલ પણ કરી. ટાવર ચોક ખાતે મળેલી આ સભામાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા.
મત લેવા જાઓ ત્યારે ભારતીય જનતા પાર્ટીને મત આપો છો, કમળને મત આપો છો, રાજેશભાઈ ચુડાસમાને મત આપો છો, જુનાગઢના સંસદને મત આપો છો, એવું ન વિચારતા. પણ મારા ભાઈઓ, આપ સૌને હું એ કહેવા આવ્યો છું કે મત આપવા જાઓ ને ત્યારે એવી રીતે જજો કે વર્ષોથી અમે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ કરતા હતા, હવે અમારા રામલલ્લા બેસી ગયા એટલે કમળ ઉપર જાણે ચાંદલો કરતા હોય ને એમ મત આપજો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.